તો દાહોદમાં નકલી કચેરી કૌભાંડમાં ચાર્જશીટ રજૂ કરવામાં આવી. પોલીસે ત્રણ હજાર ચારસો ચોત્રીસ પાનાની ચાર્જશીટ કોર્ટમાં દાખલ કરી. અઢાર પોઈન્ટ ઓગણસાઠ કરોડના કૌભાંડ વધીને પચીસ કરોડને પાર આંકડો પહોંચી ગયો છે. ચાર્જશીટમાં સાત બેંકના બસો જેટલા સ્ટેટમેન્ટ સામેલ છે. ત્રણ મહિનાની તપાસમાં અનેક ચોંકાવનારા ખુલાસા થયા છે. નકલી બાબુએ એકસો એકવીસ કામો મંજૂર કરાવ્યા હોવાનો ખુલાસો થયો છે. તો દાહોદમાં નકલી કચેરી કૌભાંડનો મામલો જે સામે આવ્યો છે તેમાં એક પછી એક ખુલાસા થઈ રહ્યા છે, ત્યારે આ કૌભાંડમાં વધુ રકમ હોવાનો પણ ખુલાસો થયો છે. ત્રણ હજાર ચારસો ચોત્રીસ પાનાની ચાર્જશીટ કોર્ટમાં દાખલ કરાઈ, જેમાં દાહોદ પોલીસે ત્રણ હજાર ચારસો ચોત્રીસ પાનાની ચાર્જશીટમાં સાત બેંકોના બસો જેટલા સ્ટેટમેન્ટ સામેલ કર્યા હતા. નકલી કચેરીમાં પોલીસની ત્રણ મહિનાની તપાસમાં અનેક ચોંકાવનારા ખુલાસા થયા છે.